ગરમી, પવન, આંધી અને વરસાદ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી સામે આવી છે. કઈ તારીખે માર્ચમાં શું થશે અને સાથે સાથે વાવણી લાયક વરસાદની તારીખો પણ તેમણે આપી છે. એટલું જ નહીં, આવનારું બે હજાર પચીસનું ચોમાસું ખેડૂતો માટે કેવું નીવડશે તે પણ જણાવ્યું છે. તો આજનો વિડીયો જરૂરથી એન્ડ સુધી જોશો, જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે બે હજાર પચીસનું ચોમાસું કેવું થશે, વરસ કેવું થશે, કયા જિલ્લામાં કેવો વરસાદ થઈ શકે છે અને સાથે સાથે વનસ્પતિ અને આગાહીકારો જે છે તે શું સંકેત આપી રહ્યા છે તેના વિશે પણ જાણવાનું છે.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
રાજ્યના હવામાનમાં ક્યારે ક્યારે આવશે પલટા, હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે? રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતાની સાથે જ મહત્તમ તાપમાન વધી રહ્યું છે. કાળઝાળ ગરમીના કારણે લોકો કાળઝાળ ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. આગામી ચાર દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાશે, જેના કારણે અકળામણ અનુભવાશે. રાજ્યમાં મહત્તમ તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હવે ગરમી ધીમે ધીમે વધતી જશે. ચોવીસમી માર્ચ સુધીમાં Gujarat માં મહત્તમ તાપમાન આડત્રીસથી એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતાઓ રહેશે. ઓગણત્રીસમી માર્ચથી એપ્રિલની શરૂઆત સુધીમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી તેતાલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ Gujarat, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે. મધ્યપ્રદેશના અને Gujarat ના નજીકના ભાગો અને દક્ષિણ Gujarat માં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા પડી શકે છે. ઓગણીસ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવી શકે છે અને વાદળછાયું વાતાવરણ આવી શકે છે. વીસ એપ્રિલથી ગરમી વધતી જાય અને છવ્વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂ થઈ શકે છે. Gujarat ના ભાગમાં બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. દસથી ચૌદ મેમાં ભારે આંધી વંટોળ અરબ દેશો તરફથી આવે અને કાચા છાપરાના પતરા ઉડી જાય તેવા પવનની ગતિ રહી શકે છે. મહત્તમ તાપમાન રાજ્યના કેટલાક ભાગોમાં છેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. તો બીજી બાજુ બાવીસ મેથી ચાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, ત્યારે ગરમીના કારણે હિમાલયના ગ્લેશિયર પીગળવાની શક્યતાઓ રહેશે. હવે વાત કરવાની છે ભારતીય હવામાનની. ભારતીય હવામાનની વાત કરીએ તો સાઠની ઝડપે ભારે પવન ફૂંકાશે. અનેક રાજ્યોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી છે. અંબાલાલ પટેલે કહ્યું કે Gujarat માં પચીસ માર્ચ સુધી ગરમી પડવાના સંજોગો, આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન થશે તો કોઈ કોઈ ભાગોમાં બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચવાની પણ શક્યતાઓ છે.
દેશમાં કઈ જગ્યાએ કરાઈ ભારે વરસાદ અને વાવાઝોડા સાથે વીજળી પડવાની આગાહી તે પણ જાણીએ. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે હવામાન અપડેટ સામે આવ્યા છે. વાસ્તવમાં આજે ઉત્તર પૂર્વ ભારત અને નજીકના મધ્ય ભારતના રાજ્યોમાં ભારે વરસાદ, વાવાઝોડા અને વીજળી પડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાશે. આગામી પાંચ દિવસમાં દેશના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાનો છે. છેલ્લા ચોવીસ કલાકના હવામાનની વાત કરીએ તો ઓડિશા, તામિલનાડુ અને કેરળમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. વિદર્ભ, ગંગા, પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ, પૂર્વ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને તેલંગાણામાં કરા પડ્યા હતા. આ તરફ Gujarat માં પચીસ માર્ચ સુધી ગરમી પડવાના સંજોગો છે, જેમાં Gujarat માં આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન થશે તો કોઈ ભાગોમાં બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચવાની પણ શક્યતાઓ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બાવીસ માર્ચે પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઝારખંડ, ઓડિશા અને કેરળમાં ભારે પવન ફૂંકાશે અને બાવીસ અને ત્રેવીસ માર્ચે છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટકના આંતરિક ભાગોમાં ભારે વરસાદ, વાવાઝોડા અને વીજળી પડવાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આજે ઝારખંડ, ઓડિશા, દક્ષિણ તામિલનાડુ, કેરળ અને માહેમાં ભારે વરસાદ પડશે. આ તરફ પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, તેલંગાણા, દક્ષિણાંતરિક કર્ણાટકમાં કરા પડવાની શક્યતા છે. અરુણાચલ પ્રદેશમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદ, વીજળી અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, લક્ષદ્વીપના દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યાનમ, રાયલસીમા, તેલંગાણા, આંતરિક કર્ણાટકમાં આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન વરસાદ પડશે. ઉત્તર પશ્ચિમ ભારતના હવામાનની વાત કરીએ તો એક દિવસ પછી તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાનો છે. આ ઉપરાંત મધ્ય ભારતમાં પણ ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થશે. દક્ષિણ ભારતના રાજ્યોમાં આગામી ત્રણ દિવસમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. હવે Gujarat ની સ્થિતિ શું રહેશે તે પણ જાણીએ. Gujarat માં પહેલાં કાળઝાળ ગરમી પડી, પછી તાપમાન થોડું નીચું આવ્યું અને કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પણ પડ્યા હતા. આ તરફ હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલે કહ્યું કે પચીસ માર્ચ સુધી ગરમી પડવાના સંજોગો છે, જેમાં Gujarat માં આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન થશે તો કોઈ કોઈ ભાગોમાં બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચવાની પણ શક્યતાઓ રહેશે. જેમાં મધ્ય Gujarat ના ભાગો, વડોદરા તેમજ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢ, સુરેન્દ્રનગરના ભાગો અને ઉત્તર Gujarat ના ભાગોમાં ગરમી વધુ રહી શકે છે.
એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે અને મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી પહોંચવાની શક્યતાઓ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને પેસિફિક મહાસાગરમાંથી ટ્રોપિકલ સ્ટોર્મ બનવાની શક્યતાઓ રહેતા તેની અસર લગભગ હિન્દ મહાસાગર થઈને બંગાળના ઉપસાગરમાં સક્રિય રહે. સૂર્યની ક્રાંતિ વધતા ગરમી આકરી પડશે. શું કહી રહ્યું છે હવામાન વિભાગ તે પણ જાણવું જરૂરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે Gujarat માં સાત દિવસ હવામાન સૂકું રહેશે. આગામી ચાર દિવસમાં મહત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે, જે બાદ મહત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. લઘુત્તમ તાપમાનમાં આગામી ત્રણ દિવસ સુધી કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી, પરંતુ તે પછી બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતાઓ છે. તો બીજી તરફ Gujarat માં કમોસમી વરસાદની કમઠાણ. જી હા, Gujarat માં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, આ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. Gujarat માં આગામી ત્રણ દિવસમાં વાતાવરણમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા છે. શિયાળો ગયો અને ઉનાળો જામ્યો, પરંતુ આ બધાની વચ્ચે આગાહી કમોસમી વરસાદની આવી છે. વાત એવી છે કે ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવી શકે છે. કમોસમી કમઠાણ સરખો વરસાદ વરસી શકે છે. આગામી ત્રણ દિવસમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને Gujarat માં ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતા આવી શકે છે અને ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાચલ પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે, ત્યારે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની છવ્વીસ માર્ચથી Gujarat માં અસર જોવા મળશે. એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે, ત્યારે રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. ત્રીસ માર્ચે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. ત્રીસ માર્ચે કચ્છ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે એકત્રીસ માર્ચના રોજ સુરેન્દ્રનગર, અમદાવાદ, કચ્છ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને વડોદરા તેમજ ભરૂચમાં વરસાદની આગાહી છે. એક એપ્રિલની વાત કરીએ તો એક એક એપ્રિલે પણ Gujarat ના અનેક જિલ્લાઓમાં વરસાદ ખાબકી શકે છે, જેમ કે ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હોળીની ઝાળ પરથી Gujarat ના ચાર મોટા આગાહીકારોએ કહી દીધી મોટી વાત. જાણીતા આગાહીકાર રમણીક વામજાએ પણ હોળીની ઝાળ જોયા બાદ ચોમાસું સારું રહેવાની આગાહી કરી છે. રમણીક.
રમણીક વામજાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે મેં વંથલી ખાતે સાંજના સાત વાગ્યાથી છન્નું મિનિટ સુધી હોળીના પવનનું નિરીક્ષણ કર્યું હતું. આ સમયગાળા દરમિયાન પવનની દિશા પશ્ચિમથી પૂર્વ તરફથી અને ક્યારેક વાયવ્યથી અગ્નિ દિશા તરફની રહી છે. આથી રમણીકભાઈના અનુમાન પ્રમાણે ચોમાસું સારું રહેશે. ખેડૂતો, પ્રજા અને રાજા માટે એકંદરે વર્ષ સારું રહેશે. મે મહિનામાં અતિશય ગરમીની સંભાવના વામજાએ વ્યક્ત કરી અને તાપમાન છેતાલીસથી સુડતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની આશંકા વ્યક્ત કરી છે. એપ્રિલ અને મે મહિનામાં બે બે માવઠા થવાની પણ સંભાવના દર્શાવાઈ છે. વામજાના મતે અગિયાર મેથી વીસ મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, જેના કારણે ત્રીસ મેથી બે જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં તોફાની વરસાદની સંભાવના છે. આ વરસાદમાં કેટલાક વિસ્તારમાં વાવણી થઈ શકે છે. જામનગરમાં વધુ વરસાદ થવાની સંભાવના છે. વામજાએ વધુમાં ઉમેર્યું કે આ વર્ષે બે ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ હોવાથી વેપારીઓએ ભયંકર મંદીનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સફેદ વસ્તુ મોંઘી રહેવાની સંભાવના છે. આગાહીકાર મોહન દલસાણીયાએ પણ હોળીના પવનનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. મોહન દલસાણીયાના દાવા પ્રમાણે ખરેખર હોળીના દિવસે ઝાડ નહીં પરંતુ પવન જોવાનો હોય છે. એ પણ હોળી પ્રગટ્યા બાદ નહીં પરંતુ સૂર્યાસ્ત બાદની છન્નું મિનિટ સુધી પવનની દિશા જોવાની હોય છે. તેમના મતે આ વખતે આ સમયગાળા દરમિયાન જૂનાગઢ અને જામનગર જિલ્લામાં હોળીનો પવન પશ્ચિમથી પૂર્વ તરફ રહ્યો. ભાવનગર જિલ્લામાં દક્ષિણથી ઉત્તર તરફ રહ્યો. આથી ચોમાસામાં વરસાદ સારો રહી શકે છે. જોકે દલસાણીયાએ કહ્યું કે આ વખતે કસ કાતરા નબળા રહ્યા છે. એટલું જ નહીં, વનસ્પતિ પણ નકારાત્મકતા સૂચવી રહી છે. વધુમાં જો વાત કરીએ તો ખાખરામાં કેસુડાના ફૂલ આવ્યા છે. તેઓનું કહેવું છે કે ખાખરામાં જે છે તે કેસુડાના ફૂલ આવ્યા છે, પરંતુ તેમાં જોઈએ એટલા બીજ બંધાયા નથી. સરગવામાં ફૂલ આવે છે પરંતુ સિંગ બંધાતી નથી. દેશી બોરડીમાં આ વખતે બોર આવ્યા નથી, જે વનસ્પતિની નેગેટિવિટી દર્શાવે છે અને નબળા ચોમાસાના સંકેત આપે છે. દલસાણીયાના દાવા પ્રમાણે અત્યાર સુધીની દેશી અનુમાન પ્રમાણે જે પરિબળો જોયા છે એમાં ખંડવૃષ્ટિવાળો વરસાદ પણ રહી શકે છે. જોકે હજુ ચૈત્ર મહિનાની વદી છથી આઠ દિવસ સુધી ચૈત્રી દનૈયા જોવાના બાકી છે. દનૈયા એટલે કે વાદળા. દનૈયા કેટલા તપે છે એના આધારે ચોમાસાનું વધુ સચોટ અનુમાન થઈ શકે છે. મોહનભાઈએ એવું કહ્યું કે બીજું મહત્વનું પરિબળ છે અખાત્રીજ. અખાત્રીજની વહેલી સવારનો પવન જોવામાં આવે છે. બપોરે બાર વાગ્યે સૂર્યનો પડછાયો જોવામાં આવે છે અને અખાત્રીજની સાંજે એક જગ્યાએથી બેસીને એવું પણ જોવામાં આવે છે કે સૂર્ય ક્યાં અસ્ત થાય છે. બાદમાં એ જ જગ્યાએથી એવું જોવામાં આવે છે કે ચંદ્ર ક્યાં અસ્ત થાય છે. મોહનભાઈના દાવા પ્રમાણે સૂર્ય અસ્ત જ્યાં થયો હોય તેનાથી ઉત્તરમાં ચંદ્ર જેટલો દૂર અસ્ત થાય એટલો વધુ વરસાદ ચોમાસામાં પડે છે. મોહનભાઈએ કહ્યું કે હવે લીમડામાં ફૂલ આવશે ત્યારબાદ તેમાં લીંબોળી કેટલી પાકે છે એના આધારે પણ વરસાદનું અનુમાન લગાવી શકાશે.
ઉપલેટાના રજનીકાંત લાલાણીએ પણ હોળીની ઝાળ જોયા બાદ કહ્યું કે આ વખતે બાર આની ચોમાસું રહી શકે છે. ઉપરાંત તેમણે કસ કાતરાના આધારે નોંધેલા અનુમાન પ્રમાણે આખા સૌરાષ્ટ્રમાં વાવણીનો વરસાદ ભીમ અગિયારસ આસપાસ થઈ જશે. ત્યારબાદ અષાઢ મહિનામાં દસથી પંદર દિવસ સારો વરસાદ પડવાનો છે, જેના કારણે નદી નાળામાં નવા નીર આવી જશે. જોકે શ્રાવણ મહિનો સંપૂર્ણ કોરો રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે. ત્યારબાદ ભાદરવા મહિનાની દસમથી લઈને દશેરા સુધી ખૂબ સારા વરસાદના એંધાણ આપ્યા છે. વનસ્પતિની ચેષ્ટા અંગે વાત કરતા રજનીકાંત લાલાણીએ કહ્યું કે હંમેશા એવું થતું આવ્યું છે કે આગળનું ચોમાસું સારું હોય એ વર્ષે બોરડીમાં બોર આવતા નથી. આ વખતે પણ ગયું ચોમાસું સારું હતું એટલે બોરડીમાં બોર આવ્યા નથી, એટલે એ બાબત ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી. જૂનાગઢના નિલેશ વાલાણીએ હોળીની ઝાળ જોયા બાદ અનુમાન લગાવ્યું છે કે રાજ્યમાં ચોમાસું બાર આની રહેશે, એટલે કે સારો વરસાદ થઈ શકે છે. નિલેશ વાલાણીના અનુમાન પ્રમાણે હોળી પ્રાગટ્ય બાદ છન્નું મિનિટ સુધી પવન જોવાનો હોય છે. આ વર્ષે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં આ પવન પશ્ચિમ ઉત્તર પશ્ચિમથી ફૂંકાયા છે, એટલે કે હોળીની ઝાળ પૂર્વ અને અગ્નિ તરફ ગઈ છે, જે સારા સંકેતો આપે છે. વધુમાં તેમણે ઉમેર્યું કે ચોમાસા પહેલા સમુદ્રમાં વાવાઝોડું પણ સર્જાય એવા સંકેત મળ્યા છે. ઉપરાંત હોળીનો ઝુકાવ થોડા સમય માટે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ રહ્યો હતો. આથી દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠે અતિવૃષ્ટિની પણ સંભાવના નકારી ન શકાય.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.